નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે પશુપાલકોના. પશુપાલકો અંગે આપની ચાર માગ. સાબરડેરી ખાતે પશુપાલકો સાથે જે અન્યાય થયો છે તે બાબતે આપ દ્વારા વિશેષ માગ કરવામાં આવી છે, જેમાં આપે પશુપાલકો ઉપર કરવામાં આવેલા ખોટા કેસો પરત લેવામાં આવે, આ ઘર્ષણ માટે આદેશ કોને આપ્યા અને એમાં એક પશુપાલકનું મોત થયું તેની ન્યાયિક તપાસ કરવામાં આવે, પશુપાલકોની ભાવફેરની માગ મંજૂર કરવામાં આવે તેવી પણ માગ થઈ છે. મૃતક પશુપાલકના પરિવારને સરકાર અને સાબરડેરી એક કરોડ રૂપિયા સહાય આપવાની પણ માગ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારમાં વીજળી પડવાથી ઓગણીસ લોકોના મોત. છેલ્લા ચોવીસ કલાકમાં બિહારના દસ જિલ્લામાં વીજળી પડવાથી ઓગણીસ લોકોના મોત થયા છે. મુખ્યમંત્રી નીતિશ કુમારે આ ઘટના અંગે ઊંડો શોક વ્યક્ત કર્યો છે. તેમણે અસરગ્રસ્ત પરિવારોને ચાર લાખ રૂપિયાનું વળતર આપવાની પણ જાહેરાત કરી છે. આ ઉપરાંત આસામના દીમા હાસાઓમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગના નિર્માણ દરમિયાન ભૂસ્ખલનમાં બે લોકોના મોત થયા હતા અને પાંચ લોકો ઘાયલ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનરેગા કૌભાંડ, મુખ્ય આરોપીઓને ઝટકો. ભરૂચ જિલ્લાના મનરેગા કૌભાંડ મામલે મુખ્ય આરોપીઓને મોટો ઝટકો લાગ્યો છે. ભરૂચ સેશન કોર્ટે હીરા જોટવા અને તેમના પુત્ર દિગ્વિજયની જામીન અરજી ફગાવી દીધી છે. હવે બંને આરોપીઓ સેશન કોર્ટમાં જામીન માટે પુનઃ અરજી કરે તેવી શક્યતા છે. મનરેગા કૌભાંડની તપાસમાં પોલીસ, ટીડીઓ સહિતના અધિકારીઓ આ નિવેદનો નોંધી રહી છે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર યોજના હેઠળ મોટા પાયે ગેરરીતિઓ પણ સામે આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ જેતપુર હાઈવે પર ભારે વાહનો દિવસ દરમિયાન પ્રતિબંધ. રાજકોટ જેતપુર હાઈવે પર ભારે વાહનો માટે દિવસ દરમિયાન પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. અઢાર પૈકી બે ઓવરબ્રિજ શરૂ કરવામાં આવ્યા છે. રાજકોટ જિલ્લા કલેક્ટર ઓમ પ્રકાશે જણાવ્યું હતું કે રાજકોટ જેતપુર હાઈવે પર પાસઠ કિલોમીટર રસ્તા પર four lane highway six lane બનાવવા માટે કામગીરી ચાલુ છે. ટ્રાફિક સમસ્યા નિવારવા માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીસ અને એકવીસ જુલાઈ દરમિયાન ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા. રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે કે ઉત્તર ભારત પર હાલ વરસાદની સિસ્ટમ ઉપરાંત મધ્ય ભારતને પણ તે અસર કરી રહી છે, જેના કારણે તેની અસર ગુજરાત સુધી જોવા મળી શકે છે. તારીખ વીસ અને એકવીસ જુલાઈ દરમિયાન રાજ્યમાં વરસાદની શક્યતા રહે છે. સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી પણ સંભાવના વ્યક્ત કરી છે. ઉત્તર ગુજરાતના ઉત્તરી પટ્ટા અને કચ્છના ઉત્તરી પટ્ટામાં વરસાદ થાય તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલનપુર રેલવે સ્ટેશન પર શંકાસ્પદ બેગમાંથી હથિયારો મળી આવ્યા છે. પાલનપુર રેલવે સ્ટેશન પર શંકાસ્પદ બેગમાંથી હથિયારો મળી આવવાની ઘટના બની છે. જોધપુર બેંગ્લોર એક્સપ્રેસમાંથી પાંચ દેશી બંદૂક અને ચાર મેગેઝિન જપ્ત કરવામાં આવી છે.
રેલવે પોલીસને જાણ થતાં તેમણે તાત્કાલિક કાર્યવાહી કરીને મુદ્દામાલ જપ્ત કર્યો છે. બેગમાંથી મળેલી ટિકિટ પરથી જાણવા મળ્યું છે કે તે ખંડવાથી ભોપાલ સુધીની જનરલ કોચની છે. રેલવે પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તેમના જણાવ્યા મુજબ જે ભાગોમાં ઈયળ પડે ત્યાં વરસાદ ઓછો થાય. આ જીવાતનું સાયકલ સત્યાવીસ દિવસનું મનાય છે. હાલ જોવા મળતી જીવાત મોટી હોવાથી હવે થોડા દિવસોમાં સાયકલ પૂર્ણ થશે. જીવાતની સાયકલ પૂર્ણ થતાં આગામી એકવીસ જુલાઈ હવામાનમાં પલટો આવશે. ત્રેવીસ જુલાઈથી સત્યાવીસ જુલાઈ સુધી ગુજરાતમાં વધુ એક સિસ્ટમ સક્રિય થઈ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાડકી બહેન યોજના અંતર્ગત મફતમાં મકાન મળશે તેમ કહીને છેતરપિંડી. સુરતમાં લાડકી બહેન યોજના અંતર્ગત મફતમાં મકાન મળશે તેમ કહીને નવ લોકો પાસે રૂપિયા એક પોઈન્ટ પંચાવન લાખ રૂપિયા પડાવી લીધા હોય તેવી ઘટના સામે આવી છે. સુરતના ભેસ્તાન આવાસમાં રહેતા નવ લોકો સાથે આ છેતરપિંડી થઈ છે. સમગ્ર મામલે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે છેતરપિંડી કરનાર મોહમ્મદ અફઝલ રશીદ અંસારીની શોધખોળ પણ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુનિયામાં ફરી શીત યુદ્ધના ભણકારા. બીજા વિશ્વયુદ્ધ પછી શીત યુદ્ધના અંત બાદ હવે બ્રિક્સ અને પશ્ચિમ દેશો વચ્ચે નવા શીત યુદ્ધના સંકેત મળી રહ્યા છે. બ્રાઝિલ, રશિયા, ભારત, ચીન અને દક્ષિણ આફ્રિકા સહિત દસ દેશોનું બ્રિક્સ સંગઠન વૈશ્વિક અર્થતંત્રમાં એકતાલીસ ટકા હિસ્સો ધરાવે છે. બ્રિક્સના વધતા પ્રભાવથી ચિંતિત નાટોના મહાસચિવ માર્ક રૂટે ભારત, ચીન અને બ્રાઝિલ જેવા બ્રિક્સ સભ્ય દેશોને રશિયા સાથેના વેપાર પર ટેરિફ અને પ્રતિબંધો લાદવાની ધમકી આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો મોટો નિર્ણય. રાજ્યના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે વધુ અગિયાર તાલુકા પંચાયતોને નવા તાલુકા પંચાયત ભવન નિર્માણ માટે મુખ્યમંત્રીની વહીવટી મંજૂરી આપી છે. આ અંતર્ગત ડાંગ, અમદાવાદ, ખેડા, છોટાઉદેપુર, પાટણ, બનાસકાંઠા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, મહીસાગર અને રાજકોટ જિલ્લા તાલુકામાં પંચાયતની નવી કચેરીઓ સોલાર રૂપટોપ અને વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર સાથે નિર્માણ થશે. એકસો ને ચાર તાલુકા પંચાયતમાં ભવનમાં સોલાર રૂપટોપ સુવિધા ઊભી કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમેઝોનમાં વિશ્વની સૌથી મોટી નદી પ્રણાલી જોવા મળી છે. ભૂગોળની દ્રષ્ટિએ એમેઝોન નદી પ્રણાલી વિશ્વની સૌથી મોટી નદીની પ્રણાલી છે, જે પાણીના પ્રવાહની માત્રા અને વિસ્તાર બંનેની દ્રષ્ટિએ સૌથી વિશાળ છે. તે દક્ષિણ અમેરિકામાં વહે છે અને તેમાં હજારો ઉપનદીઓ સામેલ છે. એમેઝોન બેસિન વિશ્વના સૌથી મોટા વર્ષવનોનું ઘર છે, જે પૃથ્વીના વાતાવરણ અને જૈવ વિવિધતા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાંગનું મનમોહક દ્રશ્ય.
ડાંગમાં ધોધમાર વરસાદ વરસતા વનરાજીએ લીલી ચાદર ઓઢી છે. ગુજરાતમાં આવેલા મોટાભાગના ધોધ સક્રિય થયા છે. ડાંગ જિલ્લામાં છેલ્લા વરસી રહેલા અનરાધાર વરસાદે પ્રકૃતિને સોળે કળાએ ખીલવી દીધી છે. ગુજરાતમાં આવેલા ડાંગમાં તમે જેવા પ્રવેશ કરશો એવા તમને સુખના દરેક માપદંડ પૂરા થઈ જાય તેવી અનુભૂતિ થાય છે. વરસાદી માહોલમાં ડાંગ જિલ્લો જાણે પ્રકૃતિ પ્રેમીઓને સાથ પાડતો હોય તેમ લાગી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વહેલી સવારે આવ્યા ભૂકંપના સમાચાર. દક્ષિણ અમેરિકન દેશ ચીલીમાં ભૂકંપના ઝટકા અનુભવાયા છે. શુક્રવારે ચીલીમાં ભૂકંપની તીવ્રતા જોરદાર રહી હતી, જે પાંચ પોઈન્ટ સાતની માપવામાં આવે છે. આ ભૂકંપનું કેન્દ્ર જમીનમાં ઓગણપચાસ મીટર ઊંડે હતું. હાલ તો આ ભૂકંપથી કોઈ જાનહાનિ કે નુકસાનીના સમાચાર સામે આવ્યા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોમિનોઝ પિઝામાં જનારા ધ્યાન આપે. અમદાવાદના ઘાટલોડિયામાં ડોમિનોઝ પિઝા સીલ કરાયું છે. મળતી માહિતી અનુસાર ડોમિનોઝ પિઝા આઉટલેટને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવ્યું છે, કેમ કે ગ્રાહકોએ સોસની બોટલમાં ફૂગ જોયા હોવાની અને સોસનો ટેસ્ટ બદલાઈ ગયો હોવાની ફરિયાદ કરી હતી. આરોગ્ય વિભાગે તપાસ પણ કરી હતી. તપાસમાં ઘણું બધું સામે આવતા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબર ડેરી દૂધ વિરોધ, દૂધ ઢોળવાના બદલે વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું. સાબર ડેરી સામે ચાલી રહેલા પશુપાલકોના આંદોલનમાં અનોખો વિરોધ જોવા મળ્યો. દૂધ ઢોળવાને બદલે હિંમતનગરના હડિયોલ ગામમાં પશુપાલકે આઠસો લીટર દૂધ ગરમ કરીને ડ્રાયફ્રૂટ ઉમેરીને શાળાના વિદ્યાર્થીઓ અને જરૂરિયાતમંદોને વિતરણ કર્યું. પંદર જુલાઈથી દૂધ ભરાવાનું બંધ કરાયા બાદ આ પશુપાલકોએ દૂધનો સદુપયોગ કરીને સંદેશ આપ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.